વાઘરાદ જિલ્લાના લાખણી તાલુકાના ધાણા ગામનો બનાવ એક દલિત પરિવારમાં સાડા પાંચ લાખ અને દાગીનાની કરી ગઈ છેતરપિંડી કોણ છે આ લુંટેરી દુલ્હન અને સગા મામાએ સગા ભાણે સાથે કર્યો સગાઈ નામે વિશ્વાસઘાત અને છેતરપિંડી મોટા કાપરાના નૈનાજી મેવાજી પરમાર ને મોડેઠાના મનોજભાઈ કરમસીભાઈ પરમાર અને અમદાવાદના નરોડા વિસ્તારમાં રહેતા રમીલાબેન ઉર્ફે હેમુંગીબેન અને આરોપી તુલસીબેન જે ધાણાનામ ગામના રહીશ તખાભાઈ વિહાભાઈ ડાભીને કન્યાના નામે રૂપિયો પાંચ લાખ પચાસ હજાર અને દાગીના લઈને છેતરપિંડી કરેલ અને આ લોકો ગરીબ અને ભોળી સમાજના લોકોને છેતરવાનું કાવતરા કરે અને સાચી તપાસ કરવામાં આવે તો લાખો રૂપિયાનું ચીટિંગ અને છેતરપિંડી બહાર આવી શકે એમ છે માટે શું સરકાર ન્યાય લાવશે કે કેમ કે પછી લોકોને રખડવાનું થશે રસ્તામાં આજે ઘણા ગામના દલિત પરિવારના તખાભાઈ વિહાભાઈ સાથે મોટી છેતરપિંડી થઈ છે તેના કારણે આર્થિક ભીડમાં આવી ગયા છે યોગ્ય સમય ન્યાય મળે તેવી માંગણી ઘટના ખૂબ જ દુઃખદ અને આઘાતજનક છે કે યુવકને લગ્નની લાલચ આપી આરોપીઓ એક સંપ થઈ એકબીજાને મદદકારી કરી ગુનાહિત કાવતરું રચ્યોને રૂપિયા પાંચ લાખ પચાસ હજાર લઈ લગ્ન કરવાની યુવતી તુલસીબેન અરવિંદભાઈ આરોપીઓએ ફંડ સ્વિચ ઓફ કરી લઈ ઘરનું સરનામું બદલી અને રૂપિયા લઈ ફરાર થઈ ગયા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી આરોપીઓની વિગત તુલસીબેન અન્ય ચાર આરોપીઓની વિગતો પોલીસ દ્વારા જાહેર કરવામાં આવશે આગથળા પોલીસ સ્ટેશન વાવથરાદ જિલ્લા પોલીસ અધિકારી શું નામ છે બેન તમારું મારું નામ સુરમબેન તકાજી ગમ ઘણા મારે વસ્તાર નથી વી પચી વર્ષથી હું આવું છું હા રે તકાજીના ઘરમાં તમે વીસ પચીસ વર્ષથી આવો છો હા વી પચી વર્ષ આવું છું મારે સંતાન નથી એટલા બદલે મેં કનેરીને બૈરો કરાવ્યું હતું અથી સાડા પાંચ લાખ રૂપિયા લીધા અને અમને દગો આલી અને બૈરું પાછો લઈને જતા રહ્યા કેટલા દિવસ રહેતા અહીંયા હોય બે દિવસ રીતી સાડા પાંચ લાખ રૂપિયા લઈને જતા રે હા સાડા પાંચ રૂપિયા પૈસા એટલા લીધા અને દાગીના લીધા

Okay.